ખેતરની કેવી ફસલ નીપજે છે, અહીં એક આખી ગઝલ નીપજે છે અને કેટલાય સત્કર્મો અને મૂલ્યોનો સરવાળો થાય ત્યારે એક આદર્શ ખેડૂત નીપજે છે. નમસ્તે ખેડૂત મિત્રો, હું મેકવાન જયમીના ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડમાંથી આપના આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે રણુ ગામમાં અને આપણી પાસે છે એક પ્રગતિશીલ ખેડૂત, જેમનું નામ છે અશોકભાઈ. તો તેમની સાથે મુલાકાત કરીશું. નમસ્તે અશોકભાઈ, તમારો આખો પરિચય આપો.
મારું નામ અશોક કુમાર ચંદ્રકાંત જયસ્વાલ, ગામ રણુ, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા.
બરાબર. તો અશોકભાઈ, તમે કેટલા સમયથી પ્રાકૃતિક કૃષિ સાથે જોડાયેલા છો?
હું છેલ્લા 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલો છું. પહેલાં 3 વર્ષ મેં મારી જમીનને હેલ્ધી બનાવવા માટેનો પ્રયાસ કર્યો છે. એટલે છેલ્લા 10 વર્ષથી મેં કેમિકલ ખાતર અને કેમિકલ દવા વાપરી નથી મારા ખેતરમાં.
બરાબર છે. તો તમારા ખેતરમાં અત્યારે કયા કયા પાક કરેલા છે?
અત્યારે મારા ખેતરની અંદર કોદરા, ફોક્સટેલ મિલેટ અને પોસો મિલેટ.
બરાબર છે.
આ પહેલાં મેં 2 વર્ષ માટે ગઈ સાલ મેં રાગી કરી હતી. હું મારી જમીનની તૈયારી માટે લીલો પડવાશ કરું છું. લીલો પડવાશની અંદર એકરનું વાવેતર કરું છું. એકરનું વાવેતર કર્યા પછી એની અંદર જ્યાં સુધી ફૂલ ના આવે, ફૂલ આવતા પહેલાં હું એને રોટોવેટર મારી અને જમીનમાં મિક્સ કરી દઉં છું. ત્યાર પછી એને જમીન ખેતર ખેડી અને મિલેટ માટેની ખેતરની તૈયારી કરું છું. આ ઉત્પાદન જે થાય છે એ અમે ડાયરેક્ટ ખેડૂતો માટે વાપરીએ આપીએ છીએ, અમારા પોતાના માટે ઉપયોગ કરીએ છીએ અને ડાયરેક્ટ કસ્ટમરોને જ્યાં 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 માંગ હોય તેને અમે પ્રોવાઈડ કરીએ છીએ હોમ ડિલિવરી.
બહુ સરસ. તો તમે પહેલાં જોયું હશે, તમે જ્યારે 10 વર્ષ પહેલાં રાસાયણિક ખેતી કરતા હતા અને અત્યારે પ્રાકૃતિક ખેતી કરો છો, તેનાથી તમારી સેહતમાં કોઈ તફાવત તમને જોવા મળ્યો છે?
આનાથી અમને પાકની મીઠાશ, ક્વોલિટી અને એની કીપિંગ ક્વોલિટી ઘણી વધી ગઈ પ્રાકૃતિક ખેતીની અંદર.
કે અનાજ લાંબો ટાઈમ અમે વાપરીએ, જસ્ટ લાઈક એનો લોટ, જે એનો લોટ લાંબો ટાઈમ અમે રાખીએ તો પણ બગડતો નથી. એની ક્વોલિટીની મીઠાશ, પાકની મીઠાશ એ સારામાં સારી મળે છે. આ મારો જીવામૃત બનાવવા માટેનો ડાયજેસ્ટર પ્લાન્ટ છે. અનએરોબિક બેક્ટેરિયાથી જીવામૃત બનાવીએ છીએ. આ જીવામૃત બનાવવા માટે અમે કાચા મટીરિયલ તરીકે 6 કિલો ગાયનું ગોબર, 6 લીટર ગૌમૂત્ર, 6 કિલો ખાટી છાશ, 6 લીટર ભાતનું ઓસામણ, 4 કિલો ગોળ, પ્લસ બીજું અમે 2 કિલો બીટ છે, કોરું છે, સરગવાના પાન છે, આ બધું નાખી અને 200 લીટરના બેરલની અંદર અને બીજું 4 કિલો ગોળ આવે છે અને આ બધું મિક્સ કરી 200 લીટર પાણી ભરી અને ટ્યુબમાં છોડીએ છીએ. તો આગળ અમારે લિક્વિડ રૂપે ક્લીન જીવામૃત, લિક્વિડ જીવામૃત નીકળે છે. એ અમે ટપક પદ્ધતિથી અમે અમારા ખેતરમાં આપીએ છીએ.